આ તરફ Gujaratના કાશી કહેવાતા એવા Vadodaraના લકુલીશ મંદિરે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. કાયાવરોહણ ગામમાં આવેલા આ મંદિરમાં દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. શિવરાત્રીના દિવસને લઈને મંદિરને ફૂલોનો વિશેષ શણગાર કરાયો છે. અંદાજિત દોઢ લાખથી વધુ ભક્તો દર્શન કરે તેવી વ્યવસ્થા કરાઈ છે.
વિશ્વામિત્ર ઋષિએ ભગવાનને કહ્યું કે ભાઈ, હું તો સ્વર્ગ અહીંથી બધાને મોકલાવું, તો એમણે કહ્યું કે નહીં, હું અહીંયા કાશી જ બનશે, કળિયુગમાં આનું નામ કાયાવરોહણ હશે. કાયાવરોહણનો અર્થ એ છે કે ભગવાન સ્વયં બ્રહ્મેશ્વર દાદાના લિંગની અંદર કોઈ જ્યોતિર્લિંગ તરીકે પોતે બિરાજમાન થાય કે કાયમે એમને અવરોહણ કર્યું, એટલે આ ધર્મ ક્ષેત્રનું નામ અને આ મહાતીર્થનું નામ કાયાવરોહણ પડ્યું. અને લગભગ કેટલાય પ્રાંતોમાંથી બધા લોકો આવે છે અને બધાની ભગવાન મનોકામના પૂર્ણ કરે છે. એટલે આજે સવારથી ચાર વાગ્યાથી મંદિરમાં દર્શનની લાઈનો છે.
આજે મહાશિવરાત્રી છે, જેને લઈને સમગ્ર ગુજરાતભરના શિવાલયો બમ બમ બોલેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. તેવામાં હવે Gujaratનું કાશી ગણાતા ડભોઈ તાલુકાનું જે કાયાવરોહણ મંદિર છે એ કેવી રીતે બાકી રહે? બિલકુલ આ સીધા કાયાવરોહણ મંદિરના દ્રશ્યો છે કે જે પ્રમાણે વહેલી સવારથી જ ભક્તો છે એનું કીડિયારું ઉભરાયું છે, કારણ કે અહીંયા જે ભગવાન લકુલિશની એક ઝલક માટે લોકો ત્રણ ત્રણથી ચાર કલાક સુધી અહીંયા ઊભા રહે છે અને તે ત્યારબાદ દર્શન કરી રહ્યા છે. બિલકુલ અહીંયા મંદિર વ્યવસ્થા ખૂબ સારી કરવામાં આવી છે. જે ભોજન કરવાનું, ભોજન જેને ભોજન લેવું હોય એ પ્રસાદી રૂપે લઈ શકે છે. સાથે સાથે ભક્તોને લાઈનમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, તાપ ના લાગે તે માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કારણ કે આજે મહાશિવરાત્રીનો પર્વ છે ત્યારે આ લકુલીશ મંદિર ખાતે દોઢથી બે લાખ જે ભક્તો છે અહીં આવીને ભગવાનના દર્શન કરે છે. ત્યારે આપણી જોડે ભક્તો જોડાયા છે. શું કહેશો, જે પ્રકારથી અહીં તમે આવો છો, કેટલું તમને આસ્થા છે, દર શિવરાત્રી આવો છો તમે?
અમે દર શિવરાત્રે અહીંયા આગળ ફેમિલી સાથે આવીએ છીએ. સવારના બે કલાકથી લાઈનમાં ઊભા છે, પણ અહીંયાનું આયોજન અને એ રીતનું હોય છે કે કોઈને તકલીફ ના પડે અને કાયાવરણના મંદિરમાં શિવજીના દર્શન કરીને એક ધન્યતાનો આનંદ થાય છે. અને અહીંયા આગળ બીજી બધી ટ્રસ્ટ તરફથી વ્યવસ્થા બી બહુ સારી હોય છે, કોઈ તકલીફ પડતી નથી એ રીતે.
બિલકુલ, ક્યાંથી આવો છો તમે અને ક્યાં દર્શન કરીને શું અહીંયા મળ્યું?
અમે બરોડાથી આવીએ છીએ અને હર સાલ અહીંયા આવીએ છીએ અને સારું લાગે છે. અહીંયા પૌરાણિક મંદિર છે, તેનો ઇતિહાસ ખૂબ જૂનો છે. અહીંયા ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હર હર મહાદેવ.
ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે, જેને લઈને અત્યારે તો બે થી ત્રણ કલાકનો સમય લાગે છે, પરંતુ હવે આ મધ્યાહનનો સમય છે ત્યારે રાત્રે આઠ વાગ્યા સુધી આ જે લકુલીશ મંદિર છે તેના દર્શન ચાલવાના છે. ત્યારે અહીંયાથી દોઢ લાખ પબ્લિક જેટલી પબ્લિક દર્શન કરી ધન્યતા પ્રાપ્ત અનુભવશે. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, Vadodara.